પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું હતું ધારાસભ્ય ડી કે સ્વામીએ પ્રાસંગિક ઉદબોધન કરી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આમોદ તાલુકાના કુલ છ ક્લસ્ટરની ત્રીસ કૃતિઓ સાઈઠ બાળ વૈજ્ઞાનિકો અને ત્રીસ માર્ગદર્શક શિક્ષકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો કેપી ગ્રુપ દ્વારા તમામ ભાગ લેનાર સ્પર્ધકોને લંચ બોક્સ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ આમોદ ટીચર ક્રેડિટ સોસાયટી દ્વારા બાળકોને બોલપેન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા બીઆરસી કોર્ડિનેટર આશિફ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને ભારતના ગણિત શાસ્ત્રી અને વૈજ્ઞાનિકોને યાદ કરીને સ્પર્ધક બાળ વૈજ્ઞાનિક

અધિકારી શબીરભાઈ સાપા સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ